हेलो गाइस, कैसे हो दोस्तों? मैं Nalin Rathod एक बार फिर से आपका स्वागत है। दोस्तों, ये कहानी से आपको बहुत ही अच्छी प्रेरणा मिलेगी, तो आइए इस कहानी की शुरुआत करते हैं।
વૃદ્ધ સ્ત્રી. મકરપુરાની એક પ્રખ્યાત દુકાનમાં લસ્સીનો ઓર્ડર આપીને અમે બધા મિત્રો આરામથી બેઠા હતા અને એકબીજાની ખેંચી રહ્યા હતા, મજાક કરી રહ્યા હતા. ત્યારે લગભગ 75 કે 80 વર્ષના ઘરડા મહિલા પૈસા માંગતા મારી સામે હાથ ફેલાઈને ઊભા રહી ગયા. તેમની કમર વાંકી હતી, ભૂખ તેમના ચહેરા અને કરચલીઓથી તરતી હતી. આંખો અંદર ડૂબી ગઈ હતી પણ તેજસ્વી હતી. તેમને જોઈને અચાનક મારા મનમાં શું આવ્યું? મારા ખિસ્સામાં પૈસા લેવા માટે નાખેલો હાથ બહાર ખેંચીને મેં પૂછી લીધું, તમે લસ્સી પીશો દાદી? મારી આ વાતથી દાદીને તો આશ્ચર્ય ન થયું, પરંતુ મારા મિત્રો આશ્ચર્યચકિત થઈ ગયા. કારણ કે જો તેમને મેં પૈસા આપ્યા હોત તો માત્ર 5 કે 10 રૂપિયા આપ્યા હોત, પરંતુ લસ્સી છે 30 રૂપિયાની. તેથી લસ્સી પીને હું ગરીબ થવાની અને વૃદ્ધ દાદી દ્વારા મને છેતરવા અથવા ધનવાન બનાવવાની શક્યતા ઘણી વધારે હતી. દાદી આ અચકતા સંમતિ આપીને તેમને તેમની સાથે પૈસા જમા કરેલા 6-7 રૂપિયા એ ધ્રુજતા હાથે મારી સામે રાખી દીધા. મને કાંઈ સમજાયું નહીં. આ શેના માટે છે દાદી? આ એને ભેગા કરેલા લસ્સીના પૈસા આપી દેજો બાપુજી. દાદીએ અચકતા સંમતિ આપી અને તેમના પાસે જમા કરેલા 6-7 રૂપિયા હતા તેમના ધ્રુજતા હાથ સાથે મારા સામે ધર્યા. મને કાંઈ સમજાયું નહીં, તેથી મેં તેમને પૂછ્યું, આ શેના માટે છે? આને ભેગા કરીને મારા લસ્સીના પૈસા આપો બાબુજી. ભાવુક તો હું તેમને જોઈને જ થઈ ગયો હતો. રહી ગયેલી કસર તેમની આ વાતે પૂરી કરી દીધી. અચાનક મારી આંખો ઝબકી ગઈ અને ભરાઈ ગયેલા સાથે મેં દુકાનદારને લસ્સીને આપવાનું કહ્યું. તેને તેના પાછા પૈસા મુઠ્ઠીમાં પકડી લીધા અને નજીકમાં જમીન પર બેસી ગયા. હવે મને મારી લાચારીનો અહેસાસ થયો, કારણ કે ત્યાં હાજર દુકાનદાર, મારા મિત્રો અને બીજા ઘણા ગ્રાહકો, કારણ કે હું તેમને ખુરશી ઉપર બેસવાનું ન કહી શક્યો. મને ડર હતો કે કોઈ ટોકે નહીં, કોઈ તેની બાજુમાં બેઠેલા ભીખ માંગતા વૃદ્ધ મહિલા સામે વાંધો ન ઉઠાવે. પણ હું જે ખુરશી ઉપર બેઠો હતો તે મને કરડી રહી હતી. કપમાં લસ્સી ભરીને અને મારા બધા મિત્રો અને વૃદ્ધ દાદીના હાથમાં આવતા જ મેં મારો કપ પકડ્યો અને દાદીની બાજુમાં જમીન પર કપમાં લસ્સી ભરીને અમારા બધા મિત્રો અને વૃદ્ધ દાદી હાથમાં આવતા જ મેં મારો કપ પકડ્યો અને દાદીની બાજુમાં જમીન પર બેસી ગયો, કારણ કે હું આમ કરવા માટે મુક્ત હતો. કોઈ માટે તે વાંધો ન હતો. હા, મારો મિત્રો એક ક્ષણ સામે જોયું પણ તે કાંઈ બોલ્યો નહીં અને દુકાનદાર માલિક આગળ વધ્યા અને દાદીને ઉંચકીને ખુરશી ઉપર બેસાડી દીધા અને મારા સામે હાથ જોડીને કહ્યું, ઉપર બેસો સાહેબ, મારી પાસે અહીં ઘણા ગ્રાહકો આવે છે, પરંતુ તમારા જેવા લોકો ભાગ્યે જ આવે છે. હવે દરેકના હાથમાં લસ્સીનો કપ હતો અને હોઠ પર હળવું સ્મિત હતું. ત્યાં માત્ર એક દાદી હતા જે આંખોમાં સંતોષનો આંસુ હતા અને હોઠ ઉપર ક્રીમ થોડા ટુકડા હતા અને હૃદયમાં સેંકડો પ્રાર્થનાઓ હતી. ખબર નથી, જ્યારે પણ આપણે ભૂખ્યા ગરીબોને 10 કે 20 રૂપિયા આપવા પડે કે તેના પર ખર્ચ કરવો પડે ત્યારે તે આપણે ઘણું વધારે લાગે છે, પણ વિચારો કે તે થોડાક રૂપિયા કોઈને મનને સંતોષ કરવા વધારે મૂલ્યવાન છે. જ્યારે પણ તમને તક મળે ત્યારે આવા દયાળુ અને કરુણામય કરતા રહો, ભલે પછી કોઈ તમને ટેકો આપે કે ન આપે.
दोस्तों, आप लोगों को ये कहानी कैसी लगी? अच्छी लगी हो तो हमारी चैनल को सब्सक्राइब करना, बेल आइकन जरूर दबाना, ऐसे ही नोटिफिकेशन आपको आती रहेगी। तो दोस्तों, फिर से मिलते हैं नई कहानी नई सोच के साथ। तब तक के लिए जय हिंद, वंदे मातरम।
I don't give a fuck what you say. Yeah, I'ma do.